નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, સામાન્ય રીતે જોવા જઈએ તો એક સાધુ, સંત અને મહાત્મા તેમજ કથાકાર, તેના માટે સર્વ ધર્મ તેમજ સર્વ જ્ઞાતિ અને સર્વ જાતિ સમાન હોય છે. કોઈપણ જાતિ, ધર્મ કે જ્ઞાતિ વિશે કોઈપણ પ્રકારની આલોચના કર્યા પહેલાં સો વખત વિચારવાનું હોય છે. તેમજ સાધુ, સંતો અને કથાકારોની વાણી એકદમ નિર્મળ અને કોમળ હોવી જોઈએ. પરંતુ મિત્રો, આજે એક એવા સંતનો અને એક કથાકારનો વિડીયો વાયરલ થયો, જેની અંદર તેઓ ચોક્કસ એક સમાજને ટાર્ગેટ કરી અને એના વિશે અપશબ્દો કહી રહ્યા છે. મિત્રો, વાત કરીએ આ જે કથાકાર છે તેમનું નામ છે રાજુગીરી બાપુ. મિત્રો, આ બાપુએ વ્યાસપીઠ ઉપરથી જ ઠાકોર કોળી સમાજ વિશે અપશબ્દો કહ્યા છે અને કહ્યું છે કે આ સમાજોની અંદર સંસ્કાર હોતા નથી. આ બાપુનું આ રીતનું નિવેદન જે છે એનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે અને જેના લીધે ઠાકોર કોળી સમાજની અંદર ખૂબ જ રોષ જોવા મળ્યો હતો, જેને લઈને મિત્રો આ બાપુએ ત્યારબાદ માફી પણ માંગી લીધી છે અને માફી માંગતો પણ વિડીયો વાયરલ થયો છે. તો મિત્રો, આવો સાંભળીએ બાપુએ પહેલા વ્યાસપીઠ ઉપરથી શું બોલ્યા, ત્યારબાદ તેમનો માફી માંગતો પણ વિડીયો જે વાયરલ થયો છે એ પણ સાંભળીએ. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર આપ નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે છે, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? નમઃ શિવાય. આજે વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને. મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો. મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે. છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે, હરેક સમાજનું એક સન્માન હોય છે.
અને કોળી સમાજ, ઠાકોર સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું. એ સમાજ મારો પાડોશી છે. એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું. છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે. હું એ બદલ ક્ષમા માંગુ છું અને પૂરા સમાજને કહું છું કે નહીં, એ સમાજ કોઈ દી નીચો નથી, સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે. મારો તો પાડો છે ને મારા તો પરિવાર છે, મિત્ર છે, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું રાજુ બાપુ શિવકથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ.